સુરતના પાલ વિસ્તારમાં આવેલી ગજેરા ગ્લોબલ સ્કૂલને 10 વર્ષ પૂર્ણ થતા પ્લાન્ટ અ સ્માઇલની થીમ હેઠળ એન્યુઅલ ડેની ઉજવણી કરાઈ હતી. એન્યુઅલ ડેમાં અલગ અલગ ભાષાઓના મહત્વને સમજાવવા પણ પ્રયત્ન કરવામાં આવ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. સુરતના પાલ વિસ્તારમાં આવેલી ગજેરા ગ્લોબલ સ્કૂલ ખાતે પ્લાન્ટ અ સ્માઇલની થીમ સાથે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સામાજિક જાગૃતિ ફેલાવતા આ એન્યુઅલ ડેમાં પ્લાન્ટ અ સ્માઇલની થીમ પર ઉજવણી કરાઈ હતી. સાથે પર્યાવરણની રક્ષા કરવાની સાથે દરેકના ચહેરા પર સ્માઇલ આવે તે હેતુથી પ્લાન્ટ અ સ્માઇલના શપથ લેવડાવવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં હાજર વિદ્યાર્થીઓ અને વાલીઓ સહિતના સામાજિક અગ્રણીઓએ શપથ લીધા હતા. ગજેરા ગ્લોબલ સ્કૂલના આચાર્ય શ્વેતા પરિહારે કહ્યું કે ગજેરા સ્કૂલ ઓફ ગ્રુપના ટ્રસ્ટી કિંજલબેન ગજેરાને વિચાર આવ્યો હતો, જે પ્રમાણે સમગ્ર વર્ષ દરમિયાન પ્લાન્ટ અ સ્માઇલ કેમ્પેઇન ચલાવવામાં આવ્યું હતું, ત્યારે આજે એન્યુઅલ ડેમાં તેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ અમે આજે એન્યુઅલ ડેમાં અલગ અલગ ભાષાઓના મહત્વને સમજાવવા પણ પ્રયત્ન કર્યો હતો. આ સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી, જે પરફોર્મન્સને જોઈ સૌ કોઈ દંગ રહી ગયા હતા. એન્યુઅલ ડે પર પ્લાન્ટ અ સ્માઇલ થીમ પર ખેડૂતો માટે ઉપયોગી એવું મોડલ ફાર્મ રજૂ કર્યું હતું, જે એઆઈ આધારિત ફાર્મમાં વીજળી, પાણી અને ખેડૂતની શક્તિને બચાવતો પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. વિદ્યાર્થીઓએ રજૂ કરેલા પ્રોજેક્ટ્સને સેન્સર અને ઉપકરણો સાથે જોડવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટને વાલીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ સરાહનીય અને જગતના તાત માટે ઉપકારક ગણાવ્યો હતો.
હું કિયાન પટેલ છું. હું ગજેરા ગ્લોબલ સ્કૂલ પાલમાં ભણું છું. આ એક રોબોટિક આર્મ છે. આ આખું 3D પ્રિન્ટરથી બન્યું છે. આ આપણે ઇન્ડસ્ટ્રીઓ વસ્તુઓમાં વધારે કામ આવે. આ જેમ કે આપણે જે વસ્તુઓ કરીએ, મેન્યુઅલી જે વસ્તુઓ થાય, એના જગ્યાએ આપણે આવા હાથો યુઝ કરી શકીએ. આ એક નાનું મોડલ છે, પણ આપણે અગર લાર્જ સ્કેલમાં બનાવીએ તો આ બહુ બધાને કામ આવી શકે.
Good evening, everyone. I'm Shweta Parihar, principal of Gajera Global School. आज स्कूल का एनुअल फंक्शन है। स्कूल को 10 इयर्स कंप्लीट हुए हैं, 10 years of transformation, so हम उसके सेलिब्रेट कर रहे हैं और एनुअल फंक्शन का थीम है Plant a Smile. Plant a Smile is a year long campaign है जो हमारे मेंटोर मिस किंजल गजेरा ने लॉन्च किया है एंड उस थीम के अंतर्गत हम लोग थ्री अलग अलग एस्पेक्ट्स में वर्क करते हैं: mental health, environmental awareness and skill development. So ये सिर्फ एक दिन का प्रसंग या सिर्फ एक दिन का सेलिब्रेशन नहीं है, ये एक ईयर लॉन्ग सेलिब्रेशन है जो गजेरा ट्रस्ट ने लिया है। एंड आज गजेरा ग्लोबल स्कूल के एनुअल फंक्शन में वो थीम पे हर हर प्रोग्राम में वो मैसेज दिया जाएगा कि कैसे हम एक दूसरे की लाइफ में एक स्माइल प्लांट कर सकते हैं।
Bureau report, S24 news, Surat.